હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નવી રીતે દૂધીના ચૂર ચૂર પરાઠા. તો બાળકો દૂધી નથી ખાતા હોતા, તો તમે અલગ રીતે પણ દૂધીના પરાઠા બનાવીને કે thepla બનાવીને આપશો તો બાળકો ખાશે અને આ પરાઠા બહુ ટેસ્ટી એવા લેયર્સવાળા બનશે. અને આ રીતના chur chur paratha રેડી કરીશું. તો આ પરાઠા તમે બાળકોને લંચ બોક્સમાં કે ચા સાથે નાસ્તામાં કે ટિફિનમાં પણ આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો આ રીતે પિલરથી એની છાલ કાઢી લઈશું. તો આપણે દૂધીના થોડા નવી સ્ટાઇલથી પરાઠા બનાવીશું. તો મોસ્ટલી બધા દૂધી છીણીને બનાવતા હોય છે, તો હું આજે દૂધીની પેસ્ટ તૈયાર કરી એનો લોટ તૈયાર કરીશ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા દૂધીની છાલ કાઢી લીધી અને વચ્ચેનો આ રીતનો પાર્ટ, સફેદ પાર્ટ એ આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે મોટા ટુકડા કરી લઈશું. તો આપણે અહીંયા પેસ્ટ તૈયાર કરવાના છે એટલે આપણે આ રીતના ટુકડા કરી લઈશું. તો મેં બધા જ ટુકડા કરી લીધા દૂધીના, તો તમે જોઈ શકો છો. તો મિક્સિંગ જાર લેશું અને દૂધીના ટુકડા જારમાં ઉમેરી દઈશું. તો આપણે આ સારી એવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. તો પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. દૂધીમાં નેચરલી પાણી હોય એટલે પાણીનો ઉપયોગ નથી કરવાનો. સાથે તીખા હોય એવા 4 લીલા મરચાં, 6થી 7 લસણની કળી ઉમેરી દઈશું, અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી. હવે એક વાસણમાં આપણે કાઢી લઈશું. તો અહીંયા દૂધીમાંથી નેચરલી પાણી હોય એટલે લોટ બાંધતી વખતે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. જરૂર પડે તો થોડું થોડું પાણી છાંટીને લોટ બાંધી લઈશું. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને થોડો આમચૂર પાવડર એટલે કે એક નાની ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે. 2 મોટી ચમચી જેટલા સફેદ તલ, બહુ સારો એવો ફ્લેવર આવશે. પરાઠાને ટેસ્ટી બનાવવા માટે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી મસળીને ઉમેરી દઈશું. ન હોય તો સ્કીપ કરી શકાય. હવે એમાં 2 કપ જેટલો રોટલીનો લોટ ઉમેરી દઈશું. તમે અહીંયા અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હું અહીંયા હેલ્ધી પરાઠા બનાવી રહી છું એટલે માત્ર ઘઉંનો લોટ જ વાપરી રહી છું.
અને 1 ટીસ્પૂનથી થોડું તેલનું મોણ ઉમેરી દઈશું. તમે અહીંયા ઘી પણ લઈ શકો છો. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો પહેલાં મિક્સ કરી દેવાનું, જો પાણીની જરૂર પડે તો જ તમારે પાણી લેવાનું. તો આ રીતે દૂધીમાંથી પાણી છૂટે એટલે લોટમાં પાણીની જરૂર બહુ ઓછી પડશે. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરતા જવાનું અને લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, દૂધીમાંથી પાણી છૂટે એટલે આ રીતનો લોટ તૈયાર થઈ જશે. તો મેં લોટ બાંધી લીધો. મને અહીંયા બિલકુલ પાણીની જરૂર નથી પડી. એકદમ સારો એવો પરાઠાનો લોટ હોય એવો લોટ બાંધી લેવાનો. 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને એકદમ સારી રીતે મસળવાનો, જેથી પરાઠા એકદમ સારા એવા સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો, તો લોટ બાંધી લીધો. હવે લોટને ફરી પાછો મસળી લઈશું અને લુવો આપણે તૈયાર કરી લઈશું. તો તમારે જે સાઇઝના પરાઠા તૈયાર કરવા હોય એ સાઇઝના તમે પરાઠાનો લુવો બનાવી શકો છો. કોરા લોટમાં ડસ્ટ કરી દઈશું અને મોટી રોટલી જેવું વણી લઈશું. તો બહુ પાતળું પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતની રોટલી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મોટી સાઇઝની રોટલી તૈયાર કરી લીધી. હવે ઉપર આપણે તેલ લગાવી દઈશું. તમે તેલની જગ્યા પર ઘી પણ લઈ શકો છો. તો આ રીતે આખી રોટલી પર આ રીતે તેલ લગાવી દેવાનું. તો તમે જોઈ શકો છો, સાથે આપણે થોડા ચીલી ફ્લેક્સ છાંટી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ અને ફ્લેવર આવશે. તમારે બાળકો ખાવાના હોય તો સ્કીપ કરવાના, નહીં તો ચીલી ફ્લેક્સનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. અને નાઈફથી આ રીતે આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે પટ્ટી કટ કરી લેવાની. તો આ રીતે હું આખા પરાઠાની કટ કરી લઈશ અને આ રીતે રોલ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બહુ સારા એવા ચૂરચૂર પરાઠા તૈયાર થશે. લેયર્સ પણ સારા એવા છૂટા પડશે. તો આ રીતે અને એકદમ સારી રીતે થોડું આ રીતે ખેંચવાનું અને આ રીતે એક સાઈડથી લુવો આ રીતે ગોળ ગોળ વાળવાનો અને નીચે થોડું ચીપકાવી દેવાનું. તો લુવો તૈયાર થઈ ગયો. હવે થોડો કોરો લોટ છાંટી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ હળવા હાથે તૈયાર કરવાનો અને કોરો લોટ છાંટી આપણે પરાઠું વણી લઈશું. તો એકદમ હળવા હાથે વણવાનું, જેથી લેયર્સ બધા સારા એવા છૂટા પડશે. તો તમે જોઈ શકો છો, તમે જે સાઇઝના પરાઠા બનાવવા હોય એ સાઇઝના પરાઠા બનશે. તો આ રીતે મેં પરોઠું વણી લીધું. એ જ રીતે હું બીજા પરાઠા પણ વણી લઈશ. તો તમે જોઈ શકો છો, તો મેં અહીંયા બીજી રોટલી પણ વણી લીધી, ઉપરથી ચીલી ફ્લેક્સ પણ છાંટી દીધા. હવે આ રીતે નાઈફથી કટ કરી લઈશું અને એકદમ સારો એવો રોલ વાળી લઈશું. તો તમને શરૂઆતમાં થોડું મહેનત લાગશે, પણ ખાવામાં બહુ ટેસ્ટી એવા બને છે અને બાળકોને તો બહુ જ ભાવશે. તો આ રીતે મેં રોલ તૈયાર કરી લીધો. હવે તમે જોઈ શકો છો, આ રીતે લુવો પણ તૈયાર કરી લઈશું અને નીચે આ રીતે પ્રેસ કરી હળવા હાથે આ રીતે લુવો તૈયાર કરી લેવાનો. કોરો લોટ છાંટી દઈશું અને પરોઠું વણી લઈશું. મેં આ પરાઠા પનીરની સબ્જી સાથે કે મિક્સ વેજીટેબલ્સ કે કોઈ પણ સબ્જી સાથે બહુ ટેસ્ટી એવા લાગશે. તો મેં પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો અને પરાઠું આપણે તવામાં નાખી દઈશું અને 2 સેકન્ડ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરતા જવાનું. ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ આ રીતે લગાવી દઈશું. તમે ઘી પણ વાપરી શકો છો. અને સાઈડ ચેન્જ કરી લેવાની. બીજી બાજુ પણ આ રીતે 1 ટીસ્પૂન જેટલું તેલ લગાવી દઈશું. તો તમારે થોડા ક્રિસ્પી જોઈતા હોય તો તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તાવેથાની મદદથી આ રીતે પ્રેસ કરતા જવાનું અને બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી સાઈડ ચેન્જ કરતા જઈ પરાઠું શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, પરાઠાના લેયર્સ બધા છૂટા પડવા લાગ્યા. તો ચૂર ચૂર પરાઠા બનીને તૈયાર છે. એ જ રીતે હું બીજા પરાઠા શેકી લઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બીજું પરાઠું પણ શેકી લીધું, પ્લેટમાં લઈ લઈશું. તો હવે ગરમા ગરમ પરાઠાને સર્વ કરીએ. તો આ પરાઠા તમે dahi tikhari સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે છે અને તમે કોઈ પણ શાક કે અથાણું મુરબ્બા સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગશે. તમે ચા સાથે પણ આ પરાઠા ખાઈ શકો છો. તો હું અહીંયા કાઠિયાવાડી dahi tikhari સાથે સર્વ કરી રહી છું. તો આ રીતે તમે જોઈ શકો છો, થોડા આ રીતે પ્રેસ કરવાના તો લેયર્સ બધા ખુલશે અને આ ચૂર ચૂર પરાઠા બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તમે ટિફિનમાં કે લંચ બોક્સમાં પણ કેચઅપ સાથે આ પરાઠા બનાવીને આપી શકો છો. દૂધી નથી ખાતા હોતા ઘણા બાળકો ઘણા ઘરોમાં, તો આ રીતે તમે દૂધીનો ઉપયોગ કરી પરાઠા બનાવીને આપી શકો છો. તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.